રાજકોટના ગોંડલના રીબડા ખાતે મહારક્તદાન કેમ્પ યોજાયો. પૂર્વ MLA મહિપતસિંહજી બાપુ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે યોજાયો રક્તદાન કેમ્પ. મહારક્તદાન કેમ્પ રક્તદાતાઓ ઉમટી પડતા કેમ્પ બે કલાક લંબાવાયો. વર્લ્ડ રેકોર્ડ સર્જાયેલ કેમ્પમાં પાંચ હજાર ચારસો ઓગણીસ બોટલમાં રક્ત થયું એકઠું. ગોંડલના રીબડા ખાતે મહારક્તદાન કેમ્પ યોજાયો. પૂર્વ MLA મહિપતસિંહજી બાપુ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે યોજાયો રક્તદાન કેમ્પ. મહારક્તદાન કેમ્પમાં રક્તદાતા ઉમટી પડતા કેમ્પ બે કલાક લંબાવાયો. વર્લ્ડ રેકોર્ડ સર્જાયેલ કેમ્પમાં પાંચ હજાર ચારસો ઓગણીસ બોટલ રક્ત એકત્રિત થયું.
આપ સૌને ખબર છે કે મારા દાદા બાપુ સ્વર્ગીય મહિપતસિંહ ભાઉભા બાપુની આજે દ્વિતીય પુણ્યતિથિ છે. પહેલી ફેબ્રુઆરી શનિવારના રોજ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મારા અને મારા પરિવાર તરફથી આર આર ફાઉન્ડેશનની તમામ આખી ટીમ ઉપસ્થિત હતી અને એક વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ આપણું નામ નોમિની થઈ ગયું છે. પાંચ હજારથી વધારે ક્રોસ કરી ચૂકી છે.